શિયાળુ સિઝનમાં ફેલાશે સફળતાની સુવાસ, જો હશે ડોક્ટર યુનિટેક અને ડોક્ટર ફંગસ્ટારનો સંગાથ. મેક્રોન્યુટ્રિયન્ટ અને માઇક્રોન્યુટ્રિયન્ટ તેમજ તમામ પોષક તત્વોથી ભરપૂર ડોક્ટર યુનિટેકના ઉપયોગથી પાકનું ઉત્પાદન વધશે અને ગુણવત્તા સુધરશે, છોડ તંદુરસ્ત રહેશે અને રોગ જીવાતના ઉપદ્રવ સામે પ્રતિકારક ક્ષમતા વધશે. શિયાળુ પાકમાં સૌથી વધુ નુકસાન પહોંચાડતા તમામ ફૂગજન્ય અને બેક્ટેરિયાજન્ય રોગોનું સચોટ નિયંત્રણ એટલે ડોક્ટર ફંગસ્ટાર. રોગને આવતા અટકાવે અને ફેલાતા પણ રોકે. અન્ય ફૂગનાશકોથી ઓછું ખર્ચાળ છતાં વધુ અસરકારક ડોક્ટર ફંગસ્ટાર. જીરું, વરિયાળી, ધાણા, બટાકા, ચણા, રાઈ, ઘઉં સહિત તમામ પાકો માટે ઉપયોગી ડોક્ટર યુનિટેક અને doctor Fungstar. Technology research and developed by Kama International Organic.